હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. સાતમ સ્પેશિયલ આજે આપણે મસ્ત ફૂલી ફૂલી પૂરી બનાવીશું. રોટલી ભાખરી ના ભાવતી હોય ને જેના ઘરે બનતી હોય ફ્રેન્ડ, તો ચોક્કસથી આ પૂરીનો ટ્રાય કરજો. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે. તો એના માટે મેં અમેરિકન કોર્ન બાફીને લીધા છે, કોથમીર લીધી છે, ડુંગળી સમારી છે અને અંદર લઈશું આપણે લસણ. જેને જે ટેસ્ટ ભાવતો હોય, આની જગ્યાએ તમે કોઈ બીજું વેજીટેબલ, બટાકું છે, દૂધી છે, લેવા માગતા હો તો લઈ શકો છો. તો મેં લસણ એડ કર્યું છે અંદર અને જે આપણે ડુંગળી, અમેરિકન કોર્નને કોથમીર હતી એને લઈ લઈશું અને થોડું પીસી લઈશું. આમાં જો આદું તમને ભાવતું હોય તો એડ કરી શકો છો. પછી આ લોટમાં આ પીસી અને પછી આપણે આગળની પ્રોસેસ કરીશું ફ્રેન્ડ. ચલો, પીસી લીધું છે ને, હવે પલ્પ આપણે થાળીમાં લઈ લઈશું જેમાં લોટ બાંધવો હોય. અધકચરું પીસવાનું, બહુ એકદમ પેલી પેસ્ટ નહીં કરવાની. તમને આ પૂરી ખાવાની ફ્રેન્ડ મજા આવશે. આમ એમને એમ બી તમે સાતમ વગર બી આ પૂરી ક્યાંય જવું હોય અને કરીને લઈ જાઓ ને, કોઈ ખાશે ને ટેસ્ટ, તો તમને બહુ જ મજા આવશે. બહુ અલગ જ ટેસ્ટની આ પૂરી બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ. ચલો, તો એક બાજુ આપણે તેલ બી મૂકી દઈશું અને લોટ બી બાંધી દઈશું, વાર બી નથી થતી. હવે એમાં લોટ જોઈશે કયા કયા. પહેલાં આપણે વસ્તુ એડ કરી દઈશું. તો એમાં ટેસ્ટ અનુસાર તલ તમને ભાવતા હોય તો જ, અને અજમો સારો એવો, ઠંડી ખાવી હોય તો નડે નહીં. ઓકે, એમાં હિંગ, મીઠું, મરચું ટેસ્ટ અનુસાર. તમને જે મસાલા વધારે ભાવતા હોય એ થોડા તમે ઓછા વધતા કરી શકો છો. મેં હળદર નાખી છે, મરચું નાખ્યું છે અને મીઠું એડ કરીશ. ઓવર તીખી આપણે નહીં કરીએ. જો જીરાનો ટેસ્ટ તમને ભાવતો હોય તો એડ કરી શકો છો અને હિંગનો ભાવતો હોય તો બી એડ કરીશું. હવે બે ચમચી જેટલું તેલ અને તળવા માટે બી ફ્રેન્ડ તેલ મૂકી દઈશું, એટલે આપણે ગરમા ગરમ પૂરી કરી શકીએ. આમાં તેલ અંદર મોયણમાં નાખવું જરૂરી છે. હવે લોટ, તો એમાં હું ઘઉંનો લોટ લઈશ. આની જગ્યાએ તમારે બાજરી, મકાઈ, જુવાર જે બી લેવો હોય તમે લઈ શકો છો. ટેસ્ટ અનુસાર તમારે, મતલબ જરૂરિયાત અનુસાર તમારે ઘઉંનો લોટ ચાળી લેવાનો. અને આપણે જોડે જોડે લઈ લઈશું બે ચમચી જેટલો ચણાનો લોટ. બસ બે ચમચી, વધારે નહીં. તમને વધારે ભાવતો હોય તો તમે બીજો કોઈ લોટ બી એડ કરી શકો છો અને ચણાનો વધારે લેવો હોય તો તમારે ઘઉંનો લોટ ઓછો લેવાનો, કાં તો પછી વધારે બનાવવી હોય તો એ રીતે સેટ કરી લેવાનો. હવે આપણે આમાં લોટ બાંધી લઈશું. જરૂરિયાત પ્રમાણે જો જરૂર પડશે તો પાણી એડ કરીશું, બાકી નહીં કરીએ. તો જેવો લોટ બંધાશે એવો હું તમને બતાવી દઉં. પાણી જરૂરિયાત પ્રમાણે, આમાં કોઈ માપ છે નહીં, આમાં જ બંધાઈ જાય તો પાણીની કોઈ જરૂર નથી ફ્રેન્ડ, બરાબર? જો ફ્રેન્ડ, મારે એમાં જ બંધાઈ ગયું છે, મારે પાણીની કોઈ જરૂર પડી નથી. અને તેલ પૂરી માટે તમે માપનું જ મૂકજો, તમારે જેવું વપરાતું હોય એવું અને જેટલી પૂરી કરવી હોય. મારે આવો લોટ જોઈતો હતો તો મેં જે પીસ્યું હતું, ડુંગળી, અમેરિકન કોર્ન, કોથમીર, એ બધુંમાં મારે લોટ મસ્ત બંધાઈ ગયો છે. હવે આને કોઈ રેસ્ટ આપવાની જરૂર નથી ફ્રેન્ડ, આપણે તરત જ પૂરીઓ સ્ટાર્ટ કરી દેવાની. લોટ સરખો કરીને મસ્ત લોટ તમારે એવો કરવાનો કે તમને પૂરી વણતા ફાવે. હવે આપણે એક બાજુ લઈ લઈશું, ઓળસિયો લઈ લઈશું અને મસ્ત જે રીતે નાની મોટી તમારે જે રીતે કરવી હોય એ રીતે મસ્ત ઉલું ગુલ્લો બનાવી લેવાનો, પણ મસ્ત તમને વણતા ફાવે એવો. અટોમણ તમે લઈ શકો છો લેવું હોય તો. તો ચલો ચલો તો અટોમણ લઈ લીધું છે મેં ઘઉંના લોટનું. અટોમણ વગર બી તમે બનાવી શકશો, પણ એક બે વાર પહેલાં પૂરી બનાવો ને અટોમણથી તો શું લોટ બી ચોટે નહીં અને થોડી ગ્રીપ બી આવી જાય ફ્રેન્ડ, બરાબર? આ રીતે હળવા હાથે આપણે આ પૂરી વણી લઈશું. આ બહુ જ મસ્ત લાગે, ચાર પાંચ દિવસ સુધી તમે ઇઝીલી આ ખાઈ શકો છો, પણ થોડું ઠંડકના વાતાવરણમાં અને એકદમ એરટાઈટ ડબ્બામાં કે એમાં નહીં ભરવાની, પતળી થોડી કરવાની. હવે આપણે એને બરાબર તેલ આવે એટલે અંદર એડ કરી. દેખાય છે ને, મસ્ત ફૂલીને તૈયાર થશે પૂરી. હું તમને નજીકથી બી બતાવી દઉં. આ છે મસાલા પૂરી. એ રીતે આપણે બધી તૈયાર કરી લઈશું અને ફેવરી લઈશું. થોડી ક્રિસ્પી ક્રન્ચી થવા દેવાની. આ રીતે ફેરવતા જવાને તળી લેવાની અને બહાર નીકાળી લઈશું. એ જ રીતે આપણે ફટાફટ પૂરીઓ બનાવતા જઈશું. એકે પૂરી એવું નહીં થાય ફ્રેન્ડ કે તમારે નહીં ફૂલે, તમને પ્રોપર દેખાશે બી ખરા. દેખાય છે ને? જો આ છે મસ્ત પૂરી ફૂલીને તૈયાર થશે. એ જ રીતે આપણે બધી પૂરીઓ બનાવી લઈશું. કંઈ મહેનતનું બી કામ નથી. સાતમ પાંચમ સાતમે તો બનાવો તો ઠીક છે, પણ ક્યાંય જવું હોય તો તમે આ પૂરી ચોક્કસથી બનાવીને લઈ જઈ શકો, ટેસ્ટી લાગે છે. ચલો ફ્રેન્ડ, મેં તો બનાવી દીધી છે મસ્ત ફુલકા પૂરી. તમે બી ચોક્કસથી ટ્રાય કરજો અને મસ્ત એન્જોય કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.